હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતના વાર્ષિક પરીક્ષાના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. એટલે ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? વિડીયોને લાઈક કરી દેજો, કારણ કે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનોના વિડીયો તમારે જોતા હોય તો વિડીયો, પીડીએફ જોતી હોય પીડીએફ, આ બધું જ મળશે. ક્યાંથી મળશે તો સાથે સાથે જણાવી દઉં, Ved Digital Education નામની વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશન છે, બરાબર? અત્યારે વિડીયો બની રહ્યો છે ત્યારે 2,60,000થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આમાં ભાગ લઈ ચૂક્યા છે, ભાગ લઈ રહ્યા છે, બરાબર? તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકો છો, તમારા મોબાઈલ નંબર નાખી શકો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, એટલે આ પેજ ખુલશે, જેમાં પેડ કોર્સમાં પેપર સેટ તૈયારી માટેના, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, અન્ય પેપરો પણ મળશે તમારે બીજા જિલ્લાના. 3થી 12માં જશો એટલે 3થી 12ના વિડીયોમાં તમારા ધોરણમાં તમારા વિષય પ્રમાણે વિડીયો તમે મેળવી શકશો. તો ખાસ જોઈ લઈએ. અને હા, જો વિદ્યાર્થી મિત્રો કે શિક્ષક મિત્રો જે પણ કોઈ આ વિડીયો જોઈ રહ્યા છે, બરાબર, તો એમને એક નમ્ર વિનંતી છે કે તમારી પાસે જે પણ કોઈ પેપર આવે તો એને વ્યવસ્થિત પીડીએફ બનાવી આપણો જે એનો વોટ્સએપ નંબર છે એ વોટ્સએપ નંબર ઉપર મોકલવા વિનંતી, 999945645, કે જે તમને ક્યાંથી મળી જશે તો આ એક્ઝામ પેપર નામનું ફોલ્ડર છે ને ત્યાંથી તમને મળશે. શેમાં મળશે? ફ્રીમાં, એનો કોઈ ચાર્જ નથી, કારણ તમારા પેપર છે, તમને મળવા જોઈએ, બરાબર? જેમ કે કોઈને ગુજરાતીનું પેપર લેવાઈ ગયું મોકલી દો, જેને બાકીઓનું ઉપયોગી થાય. કોઈને ઇંગ્લિશનું પેપર લેવાઈ ગયું મોકલી દો તો ઇંગ્લિશનું બાકીઓનું ઉપયોગી થાય, એવી રીતે. ચલો, સાચા અર્થ સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. સન્નદ્વદ તો તૈયાર સજ્જ, પ્રસન્ન તો ખુશ, સમંતત એટલે કે ચારે બાજુ, ક્રકચ એટલે કરચલો. ચાલો, સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી અનૃતમ તો અસત્યમ. ત્યાર પછી સંસ્કૃત શબ્દનો વિરુદ્ધાર્થી પાવનમ તો અપવિત્રમ. પુલ્લિંગ શબ્દ આમાંથી ગોતવાનો છે મિત્રો. ત્યાર પછી આમાં છે પરમદાજન, તો તમારે મને કમેન્ટ કરવાની છે, બરાબર? શું આવશે? નપુંસકલિંગ શબ્દ કર્ણિકારમ આમાંથી, સ્ત્રીલિંગ શબ્દ આમાંથી પણ તમારે મને કમેન્ટ કરવાનો છે. સંધિ છોડો, ત્વમ એકમ ત્વમેકમ.
જોડો ભજામહ વયમ, ભજામો વયમ. વર્તમાન કાળનું તમારે રૂપ લખવાનું છે, બરાબર? તો અહીંયા આવશે ભવતઃ. ભવિષ્યકાળનું રૂપ લખવાનું છે પઠિષ્યામિ. જો ઉત્તમ પુરુષ એક વચનનું રૂપ તમારે લખવાનું છે પઠિષ્યામિ. તમારે અહીંયા હસ્તન ભૂતકાળનું રૂપ શોધીને લખવાનું છે અન્ય પુરુષ એક વચનનું અવસતામ આપેલા છે એમાંથી. અહીંયા દ્વિતીય એક વચનનું રૂપ તમારે લખવાનું છે સર્વસ્માત. રેખાંકિત પદનો કૃદંત પ્રકાર નક્કી કરવાનો છે ગંતુ હેત્વર્થ કૃદંત, દ્રષ્ટવા સંબંધક ભૂત કૃદંત. ત્યાર પછી આપણે આગળ વધીએ. રેખાંકિતનો સમાસ નીલકમલે કર્મધાર્ય તાતપુત્રયો ઇતરેતર. કૌંસમાંથી યોગ્ય રૂપ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કિમ કો અપી ન પ્રવિશતિ તો રાત્રો. અયમ દોવારિક કહ સુયોગ્ય અસ્તિ સર્વથા. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દનો પ્રયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. માનવેન તો કેન સમ્યક વ્યવહારઃ કરણીયઃ. કરણીયઃ. ચરકાચાર્ય કહ ભારતે ઔષધ વિજ્ઞાનસ્ય પ્રવર્તક ઇતિ મન્યતે. બરાબર, તો ચરક આચાર્ય એટલે ચરકાચાર્ય. ચાર્ય. ગદ્યખંડ વાંચી અને તમારે એના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમારે ગદ્યખંડ વાંચી લેવાનો. તો એમના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે. જો વિચિત્ર રુચિ અયમ સંસાર ઇતિ કથમ લોકે યદ્યસ્તુ એકસ્મે રોચતે તદનસ્યસ્મે ન રોચતે ઇત્યતઃ અયમ સંસાર વિચિત્ર રુચિ વર્તતે. સમાન પિતૃકેષુ પુત્રેષુ કિમ વૈવિધ્યમ ભવતિ? તો સમાન પિતૃકેષુ પુત્રેષુ કંચિત મધુરમ લવણમ કંચિત ચામ્લમ રોચયતે. કંચિતઃ કાવ્યમ રસયતિ ઇત્યસ્મિન રુચ ધાતુ પ્રયોગ કરણીય. તો કસ્મૈચિત કાવ્યમ રોચતે. રુચિનામ નાનાત્વમ વ્યવસ્થિતમ કથમ ભવતિ? તેનો જવાબ મિત્રો અહીંયા લખેલો છે, બરાબર, જે તમે વિડીયો પોઝ કરી અને લખી શકશો, તમારા મિત્રો દોસ્તોને શેર પણ કરી શકશો. ચાલો, અહીંયા રેખાંકિત શબ્દ છે એ સુધારીને તમારે ફરીથી પેરેગ્રાફ લખવાનો છે. પ્રભુણામ તો પ્રભુણામ, પુરસ્કારમ ભાજનમ તો પુરસ્કાર ભાજનમ, આ રીતે. પ્રભુ સંધિ તો પ્રભુ સ્નિગ્ધો, પ્રભુ સંધ્યો, કી તો કિમ. ચાલો, અહીંયા ગુજરાતી ભાષામાં ઉત્તર લખવાના છે. નિર્ધન હોવા છતાં કૃષક પુત્રે શા માટે ધન સ્યુતનો પૈસાની થેલીને સ્પર્શ પણ ન કર્યો? વિડીયો પોઝ કરતો જવાનો, વાંચતો જવાનો જવાબ. મૈત્રક શાસન દરમિયાન અધ્યયનની વ્યવસ્થા કેવા પ્રકારની હતી? અભિમાની કબૂતરે વૃદ્ધોના વચન વિશે કેવો પ્રતિભાવ આપ્યો? એના અથવામાં છે પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળની કઈ કઈ લાલચ આપે છે?
ત્યાર પછી છે નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતી ભાષામાં તમારે ફરી પાછા શું લખવાના છે? તો કે ઉત્તર લખવાના છે. અગ્નિથી કયું વ્રત લેવામાં આવ્યું છે? કોઈ પણ પરિસ્થિતિમાં અજેય બનવા માટે મનુષ્ય શું કરવું જોઈએ? સ્નાન માટે વાસ્તવમાં કેટલા લોકો ગયા હતા? બરાબર, તો એ તમારે લખવાનું થશે વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી ગદ્યખંડ વાંચી અને તમારે પ્રશ્નો પૂછ્યા છે એના જવાબ આપવાના છે. ધૃતમ કિમ કિમ પોષ્યતિ? ધૃતમ સ્મૃતિ બુદ્ધિ શક્તિમ ચ પોષ્યતિ. ધૃતમ કિમ કિમ નાશ્યતિ? તો ધૃતમ વાતમ પિત્તમ જીર્ણજ્વરમ ચ નાશ્યતિ. ધૃતમ કીદૃશમ જાયતે? ધૃતમ સહસ્ત્ર ગુણિતમ લાભકરમ જાયતે. કીદૃશમ ભોજનમ કર્તવ્યમ? તો મંત્રાનુસાર ભોજનમ કર્તવ્યમ. બરાબર, આગળ વધીએ. વિભાગ ડી, તમને અહીંયા ગદ્યખંડ આપેલો છે. ગદ્યખંડનું તમને સરસ મજાનું શું આપેલું છે? ભાષાંતર. બરાબર, તો એ તમારે ભાષાંતર એમાં જોઈ જોઈને લખી નાખવાનું. ત્યાર પછી નાટ્યખંડ આપેલો છે, તો નાટ્યખંડ વિડીયો પોઝ કરી લેવાનો. નાટ્યખંડનું તમારે અનુવાદ કરવાનું છે. બૃહન્નલા, જો હું અર્જુન છું તો આ ભીમસેન છે અને આ રાજા યુધિષ્ઠિર છે. અભિમન્યુ, અહીં આપ મહાશયો મારા વડીલો છો, તેનાથી ખરેખર મારાથી આક્ષેપ કરાયેલા ગુસ્સે થતા નથી અને મને હસી કાઢત તેઓ મને અપમાનિત કરે છે. સદભાગ્યે ગાયોનું અપહરણ સુખા રહ્યું છે, જેણે મને મારા વડીલો બતાવ્યા છે. એમ કહી વારાફરતી બધાને તે પ્રણામ કરે છે, બધા તેને આશીર્વાદ આપે છે. ત્યાર પછી અહીંયા પદ્યખંડ છે, એનું માતૃભાષામાં અનુવાદ કરેલું છે વિદ્યાર્થી મિત્રો, તો વિડીયો પોઝ કરીને તમે લખી શકશો. ઓકે, ચાલો. ત્યાર પછી છે વિભાગી શ્લોક પૂર્તિ કરો. તો અહીં શ્લોક પૂર્તિ છે, તો શ્લોક પૂર્તિ પણ તમને સરસ મજાની આપેલી છે. બરાબર, વિડીયો પોઝ કરતો જવાનો, લખતો જવાનો. ત્યાર પછી છે વિવરણાત્મક ટિપ્પણી, સંન્યાસીનમ અભિમન્યુ. બરાબર, તો વિવરણાત્મક ટિપ્પણી લખવાની છે તમારે, તો લખેલી છે અહીંયા. ત્યાર પછી ચરક સંહિતા અને છેલ્લે તમને અર્થ વિસ્તાર આપવામાં આવેલા છે, તો તમારે અર્થ વિસ્તાર લખવાના થશે. તો તમે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી શકશો. બરાબર, ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મેં કીધું એમ પેપર મોકલવાનું ભૂલતા નહીં, જે તમને ઉપયોગી થશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.